ગુજરાતમાં હવે રહી રહીને ઠંડીની જમાવટ થઈ ગઈ છે. ગુજરાતમાં હવે હાડ થીજવતી ઠંડી પડવાની છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પણ આવી ગઈ છે. 8થી 10 જાન્યુઆરી દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયા વાતાવરણ રહી શકે છે. કચ્છ, ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ સહિતના ભાગોમાં વાદળો છવાઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આમ, રાજ્યના અમુક વિસ્તારમાં હળવો વરસાદ થશે. હવામાન વિભાગ નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે દેશ અને રાજ્યમાં આગામી દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. 15થી 21 જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાશે. ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થશે. તો 29 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેમાં ગુજરાતના વાતાવરણમાં પલટાની અને કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી છે. છેલ્લા 2 દિવસથી gujarat ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યું છે. ગુજરાતમાં ઠંડીનો પારો ગગડીને 7.5 ડિગ્રીએ પહોંચી ગયો છે. સૌથી વધુ ઠંડી કચ્છના નલિયામાં નોંધાઈ છે. નલિયા સિવાય રાજ્યના અનેક શહેરમાં ઠંડીનો પારો 10 ડિગ્રીની ઉપર રહેવા પામ્યો છે. ઉત્તર પૂર્વ દિશાના ઠંડી હિમ પવનના કારણે ઠંડીનો તીવ્ર ચમકારો પણ અનુભવાય છે. રાજ્યમાં કારમી ઠંડીના ભરડામાં આવ્યું છે. બનાસકાંઠા, ડીસામાં ઠંડીનો પારો 11, તો ગુજરાતના સૌથી હરિયાળ શહેર ગાંધીનગરમાં 11.12 ડિગ્રીએ અટક્યો છે. કચ્છના ભુજમાં 11.4 ડિગ્રી ઠંડી નોંધાઈ છે. સૌરાષ્ટ્રના મુખ્ય શહેર રાજકોટમાં પણ ઠંડીનો 11.4 ડિગ્રી અટક્યો છે. અમદાવાદ શહેરમાં દિવસભર વહેતા ઠંડી પવનના કારણે પારો ગગડીને 13.4 ડિગ્રી અટક્યો છે. વડોદરા શહેરમાં પણ ઠંડીનો પારો 13.6 ડિગ્રી અટક્યો છે.
फोरकास्ट है 6 से लेकर 12 जनवरी तक इसमें वेदर मुख्य तौर पर शुष्क रहेगा और जो लघुत्तम तापमान है इसमें अगले 5 दिन तक कोई बड़ा बदलाव नहीं रहेगा और उसके आगे ग्रेजुअल राइज रहेगा। धीरे धीरे टेम्परेचर 2 से 3 डिग्री सेंटीग्रेड बढ़ने का पूर्वानुमान दिया गया है। अहमदाबाद का आज को जो पूर्वानुमान है इसमें क्लियर स्काई रहेगा और जो तापमान है लघुत्तम तापमान 13 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। कोस्टल क्षेत्र gujarat का जो तटीय क्षेत्र है, उत्तर दक्षिण जो तटीय क्षेत्र है, इसमें पवन का दिशा रहेगा उत्तर से उत्तर पूर्व दिशा और इसका स्पीड रहेगा 15 से 20 नॉट। और जो सबसे कम तापमान आज रिकॉर्ड हुआ है नलिया में 7.5 डिग्री सेंटीग्रेड, जो नॉर्मल से 2 डिग्री सेंटीग्रेड नीचे है। अहमदाबाद में आज टेम्परेचर रिकॉर्ड हुआ है 13.4 डिग्री सेंटीग्रेड, जो नॉर्मल सामान्य से 1.2 डिग्री सेंटीग्रेड ऊपर है। गांधीनगर में 11.2, जो नॉर्मल से 0.7 डिग्री सेंटीग्रेड नीचे है।
सूरत में 15 डिग्री सेंटीग्रेड रिकॉर्ड हुआ है, जो नॉर्मल से 0.1 डिग्री सेंटीग्रेड नीचे है। और राजकोट में 11.4 डिग्री सेंटीग्रेड रिकॉर्ड हुआ है, जो नॉर्मल से 1.1 डिग्री सेंटीग्रेड नीचे है। और अभी जो पवन का दिशा है राज्यों में, उत्तर पूर्व से पूर्व दिशा से पवन चल रही है।